પાટડી તાલુકાના પીપળી ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં વધુ માત્રામાં પાણી છોડવામાં આવતા કેનાલમાં ગાબડું પડ્યું છે. કેનાલની ચકાસણી કર્યા વગર જ પાણી છોડવામાં આવ્યા બાદ પંથકના ખેડૂતોને નુકસાની થઈ છે. ત્યારે પંથકના ખેડૂતો પાણીને રોકવાનો પ્રયાસ કરતા પણ નજરે પડી રહ્યા છે. આપને જણાવી દઈએ કે મોરબી વિસ્તારના ધારાસભ્ય ઢાંકી પમ્પિંગ સ્ટેશન ઉપર પહોંચ્યા બાદ મોરબી પાણી પહોંચાડવાનું કહ્યું હતું, પરંતુ કેનાલમાં ગાબડું પડી જતા પરિસ્થિતિ કંઈક જુદી જ જોવા મળી રહી છે. ત્યારે આ પરિસ્થિતિ માટે જવાબદાર કોણ તેવા સવાલો પણ થઈ રહ્યા છે. ત્યારે પંથકના ગ્રામજનો અને નર્મદા વિભાગના અધિકારીઓ કેનાલમાં ગાબડું પડ્યા બાદ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
પટેલ, પીપળી ગામનો ખેડૂત છું હું. અને આ કેનલમાં કાલ રાતે એમને એટલું બધું પાણી છોડેલું, અમે રાતે સાહેબોને મળવા માટે ઠેઠ માલવણ ગયેલા અને માલવણ એમને કીધેલું કે આ કેનલને સાહેબ તમે ધીમી કરો, નહીતર રાતમાં કેનલ તૂટી જશે અને આ કેનલ તૂટી જશે તો ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થશે, કારણ કે તૂટ્યા પછી અઠવાડિયું તો રિપેરિંગમાં જાય, બરોબર? એના હિસાબે તોય એમને માનો કે અમે ધીમી કરી છે કેનલ એવું કીધું, પણ તોય આજ સવારમાં કેનલ તૂટી ગઈ. અને એક વસ્તુ કે ધારાસભ્યના હાથમાં આ કેનલ છે કે અધિકારીઓના હાથમાં છે ઈ જ નથી ખબર પડતી. કાયમ માનો કે ગમે ત્યારે ધારાસભ્ય આવીને બધા એસઆર ને પાટિયા બંધ કરાવી નાખે, ખેડૂતોને ધમકીઓ મારે કે તમારે ભાઈ પાણી નથી પાવાનું, આ તે ગમે ત્યાં પાટિયા બંધ કરી નાખે. એટલે અમે તો એમ કહીએ કે આના ઉપર આ ભાજપ સરકારના ધારાસભ્યો કેનલો ચલાવે છે કે કોઈ આ નર્મદાના અધિકાર ધારાસભ્ય તો કાંતિભાઈ અમૃતિયા આ કેનલ ઉપર 3-4 વખત આવી ગયા. કાલે પરસોત્તમભાઈ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાની બધા હતા, બરોબર? કાલે મોરબીના ધારાસભ્યના ઓલા અહીંયાના જિલ્લા પંચાયતના સદસ્યની બધા ગાડીઓ લઈને આવ્યા હતા. એટલે અમે એમ કહીએ છીએ કે આ અધિકારીઓને ચલાવવાની છે કે ધારાસભ્યોને કેનલ ચલાવવાની છે?
મારું નામ પટેલ નરોત્તમભાઈ ખુશાલભાઈ છે અને અમારે પીપળી ગામના પાદરમાંથી માળિયા બ્રાન્ચ નીકળેલી અને કેનાલમાં પાણી બરોબર હાલતું હતું અને મોરબીના ધારાસભ્ય અને ધાંગધ્રાના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને પ્રકાશ વરમોરાએ નર્મદાની કેપેસિટી 900ની હોવા છતાં 1150 1200 કરી. અમે સાહેબને કીધેલું, સાહેબ આ કેનાલ રહેશે નહીં. એ કે અમારે જોવાનું હોય ને, ઉપરથી દબાણ કરી કરીને પાણી વધારી અને પીપળીના ખેતરના બે હાલ કર્યા અને હાલ આ કેનાલ તૂટી છે. અમે કોઈ પણ ગામના બધા આવી અને ફૂલ મહેનત કરી અને રોકી રાખ્યું હોય છતાં પાણી જવાનું ચાલુ હોય.
મારું નામ કેબી પટેલિયા, કાર્યપાલક ઇજનેર, સૌરાષ્ટ્ર શાખા નહેર 2/1 ડિવિઝન, ધ્રાંગધ્રા. આમ આ કેનાલની આપણે કેપેસિટી 1000 ક્યુસેકની છે અને આ 1000 ક્યુસેક પ્રમાણે આપણે પાણી છોડેલું હતું અને આ પાછળની એને જે આપણે 70થી ઉપર ડાઉનસ્ટ્રીમ મોરબી સાઈડે પાણી પહોંચતું નથી, એટલે એમની રજૂઆત હતી કે આ બાજુના બધા જે કંઈ પિયત ને એ બધું તો બંધ કરાવી અને પાણી પાછળ જવા દો, એવી ઝુંબેશમાં એ બધું કર્યું હતું. અને પાણી ફૂલ ફૂલ સપ્લાય લેવલે ચાલતી હતી, એટલે એમની કેપેસિટી પ્રમાણે કેનાલ ફૂલ સપ્લાય લેવલે હતી અને એના કારણે કે જો આ લેવલે ચાલતી હોય તો પછી લીકેજ થવાની સંભાવના થોડી વધી જતી હોય છે અને રાત્રે પણ લોકો ઘણીવાર પાણી લેવાનું ઓછું કરી દે કે આવું થાય, એટલે એ કન્ડિશનમાં આ વસ્તુ થઈ છે. અને મેઇન ટાર્ગેટ એવો હતો કે આ અત્યારે વાવણીનો સમય છે અને ખેડૂતોને બધાની જરૂર રજૂઆત હતી, એટલે આ પાછળ મોરબીના ધારાસભ્યની રજૂઆત હતી કે અમારે ત્યાં પાણી આવવા દેવું જોઈએ અને તમારે અહીં થોડું બંધ કરાવો ને અમારે ત્યાં આવવા દો. એટલે અમે પણ ખેડૂતોને કીધું કે તમે હાલમાં બંધ કરો, એમની રજૂઆત છે. અમે પણ એમની અમારી એમડી ડિસ્ટ્રીબ્યુટિંગ બધી બંધ કરાવડાવી હતી અને પાછળ જવા માટે અમે પ્રયત્નો એમની સૂચના પ્રમાણે બધા પ્રયત્નો કર્યા હતા. મેઇન આ ફૂલ સપ્લાય લેવલે વહેવાના કારણે થોડું આ લીકેજ ચાલુ થઈ ગયું.
જે પ્રકારે નર્મદા નિગમ અને રાજકીય વ્યક્તિઓની માત્ર પોતાની કહેવાય ને કે ઈગો સંતોષવાની જે પ્રવૃત્તિ છે એના કારણે આ દુર્ઘટના ઘટી છે. ગઈકાલે સાંજે જ હું આ કેનાલ ઉપર આવેલો, ઘણા બધા કર્મચારીઓ પણ હતા અને મોરબીના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અને ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાની ખૂબ દબાણના કારણે આ લોકોએ કેનાલ એની કેપેસિટી કરતાં પણ વધારે પાણીનો ફ્લો છોડવામાં આવેલો. આની કેપેસિટી લગભગ આ માળિયા બ્રાન્ચ કેનાલ છે એની કેપેસિટી 801 ક્યુસેક મીટર ક્યુસેક પાણી એ સહન કરી શકે એમ છે. તેમ છતાં 1100 ક્યુસેક કરતાં વધારે પાણી છોડી અને લગભગ ટોપ લેવલ સુધી પાણી છોડાયું. અને ત્યારે જ મેં અધિકારીઓને કીધેલું, ગામના લોકોએ કીધું કે ભાઈ આ કેનાલ તૂટી જશે અને કેનાલ તૂટી જશે તો આગળ ક્યાંય પછી પાણી પહોંચશે નહીં. પરંતુ એ લોકોને માળિયા પાણી પહોંચતું નથી એટલે અહીંના માલવણના, પીપળીના, આગળ આગળના જે બધા ગામો છે, સેડલાના, એ ગામોના લોકોને પાણીનું બંધ કરી અને એમને માળિયા પાણી લઈ જવાની એક માત્ર જે એમની પબ્લિસિટી સ્ટન્ટ હતો એ સ્ટન્ટને લઈ અને એ લોકોએ પાણી છોડાયું. અહીંના ખેડૂતો ઉપર અત્યાચાર કરવાનો, એસઆરપી બોલાવવાની, અહીંના ખેડૂતો જે પાણી લેતા હોય બંધ કરવાનું. કાલે આ કેનાલ તૂટે નહીં એટલે અમે લોકોએ જાતે બધા ખેડૂતોએ આગળ જે પીપળીનો એચઆર છે ત્યાં જાતે અમે લોકોએ ખોલી અને એચઆરમાં પાણી જવા દીધેલું. અન્યથા હજી આના કરતા પણ બહુ મોટી દુર્ઘટના આજે થઈ હોત. આજે જોઈએ છે કે કાલનું જ કહેવામાં આવેલું, મેં સવારમાં વહેલા ઉઠીને ચીફ એન્જિનિયર રાવ કરીને છે એમને પણ મેં ફરિયાદ કરી. મેં કીધું સાહેબ તમારી કેનાલ તૂટી જશે અને તમારે એસ્કેપમાં પાણી લઈ જવું પડશે, પાણી બંધ કરવાની વાત તો તમે જવા દો. પરંતુ એ લોકો માન્યા નહીં અને અહીંના લોકો જે પાણી લેતા તે પાણી બંધ કરવાની ચેષ્ટા કરીને આખરે આ પાણી કેનાલ તૂટી ગઈ. આજ તમે જોઈ શકો છો ખેતરોમાં પાણી ફરી વળ્યા છે અને અધિકારીઓ તો ઠીક, પણ ખેડૂતો પોતાના જીવના જોખમે આ ધસમસતા પ્રવાહની અંદર ઉતરી અને જાતે મરામત કરીને આ પાણી અત્યારે બંધ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે.